સમાચારમાં આગળ વાત કરીશું. ભાવનગરમાં વિશ્વ પર્યાવરણ દિવસને ઉપલક્ષ્યમાં રાખી No single use plastic અભિયાન ચાલ્યું. ડોક્ટર તેજસ દોશી અને ટીમ દ્વારા આજના દિવસે ત્રણ અલગ અલગ સ્થળો પર જે લોકો 50 પ્લાસ્ટિકની થેલીઓ લાવે, એક કાપડની થેલી ફ્રીમાં આપવામાં આવી. સમગ્ર શહેરના પાણીની ટાંકી, ઘોઘા સર્કલ અને શિવાજી સર્કલ એમ ત્રણ જગ્યાએ અભિયાન હાથ ધરવામાં આવ્યું. 2022થી ચાલતી આ મુહિમમાં 1 કરોડથી પણ વધુ સિંગલ યુઝ પ્લાસ્ટિકની બેગ ભેગી કરવામાં આવી.
મિત્રો, 5મી જૂન એટલે વિશ્વ લેવલે વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે, એટલે કે વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવાય છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે 22મી મેથી 5મી જૂન, એટલે કે 15 દિવસનું આખું પખવાડિયું સમગ્ર ભારતમાં No single use plastic, એટલે પ્લાસ્ટિક મુક્ત જીવનશૈલી કેવી રીતે જીવવું અને ગ્રીન લાઈફ ઉપર કેવી રીતે જીવવું એની ઉપર ખૂબ ભાર આપ્યો છે. એને અનુલક્ષીને 22 તારીખથી અમે ઘણા બધા કાર્યક્રમો કર્યા છે. આજના દિવસે ખાસ વિશ્વ પર્યાવરણ દિવસે ભાવનગરમાં ત્રણ એરિયામાં, પાણીની ટાંકી, વિક્ટોરિયા પાર્ક, ઘોઘા સર્કલ અને શિવાજી સર્કલ પાસે જે મિત્રો 50 પ્લાસ્ટિકના જબલા આપે એને અમે કાપડની થેલી વિનામૂલ્યે આપીએ છીએ. અત્યાર સુધીમાં 2022થી શરૂ કરેલા આ પ્રોગ્રામમાં લગભગ અમે 2 લાખ કાપડની થેલી ડિસ્ટ્રીબ્યુટ કરી અને એની સામે 1 કરોડ જબલા સોસાયટીમાંથી ઓછો કરવાનો પ્રયત્ન કર્યો છે. મારું લોકોને કહેવું એ છે કે શક્ય હોય ત્યાં સુધી પ્લાસ્ટિકનો અવેરનેસનો ઉપયોગ ઓછો કરો. પ્લાસ્ટિક જેટલું, એમાં પણ જે પ્લાસ્ટિક વાપરી શકાતું નથી, મેં ભવિષ્યમાં બે સ્લોગન આપ્યા છે: Refuse that you can't reuse, refuse that you can't reuse, અને બીજું, સાથ મેં રખે થેલા, ન કરે અપને દેશ કો મેલા. શક્ય હોય ત્યાં સુધી આપણી વસ્તુ આપણે પ્લાસ્ટિકની બદલે કાપડની થેલીનો ઉપયોગ કરીએ. જ્યાં શક્ય હોય ત્યાં સુધી કોઈ પણ પ્લાસ્ટિક જેને આપણે વારે ઘડીએ ઉપયોગ કરીને ફેંકી દઈએ એવું ન વાપરીએ, કારણ કે આ પ્લાસ્ટિક અંતે તો જળાશયોમાં અને જમીન ઉપર જઈ અને માઇક્રો પ્લાસ્ટિક દરેક પ્રાણીઓમાં અને મનુષ્યોમાં હવે જોવા મળી રહ્યું છે.